નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે આવકનો દાખલો તમારે કઈ રીતે કઢાવવો તેના વિશે આપણે સંપૂર્ણ ડિટેલ સાથે આપણે ચર્ચા કરવાના છે મિત્રો વિડીયોમાં, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આવકનો દાખલો દરેક વ્યક્તિ માટે એક અગત્યનો દસ્તાવેજ છે. જ્યારે કોઈપણ સરકારી યોજનાઓ, સરકારી ભરતી, શાળા કે કોલેજમાં એડમિશન અથવા તો કોઈપણ પ્રકારની સહાય મેળવવા માટે આવકનું પ્રમાણપત્ર જરૂરી રહે છે. આવકના પ્રમાણપત્રની મદદથી કોઈપણ વ્યક્તિ કે કુટુંબની વાસ્તવિક આવક નક્કી થાય છે. સરકારના નિયમ મુજબ આવકનો દાખલો દરેક નાણાકીય વર્ષ માટે તમારી વાસ્તવિક આવક ચકાસવા માટેનો સૌથી અગત્યનો દસ્તાવેજ છે, જેને આપણે અંગ્રેજીમાં ઇન્કમ સર્ટિફિકેટ કહેવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા આવકનો દાખલો મેળવવા માટે તમે ઓનલાઈન અરજી ફોર્મ અને સેવાઓ શરૂ કરવામાં આવી છે, જેની મદદથી તમે આવકનું ફોર્મ ઘરે બેઠા જ તમારા મોબાઈલ ફોનથી ભરી શકો છો. તો ચાલો જાણીએ આજે આપણે કે આવકનો દાખલો કઢાવવા માટે શું કરવું તેમજ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. હવે મિત્રો, આ વિડીયોમાં હું તમને આવકનો દાખલો કઢાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આવકનો દાખલો મેળવવા માટે ઓફલાઈન અરજી પ્રક્રિયા શું છે, તેમજ આવકનો દાખલો કઢાવવા માટે ઓનલાઈન પ્રક્રિયા કઈ છે, તેમજ જે પણ વારંવાર સવાલો પૂછાય છે તેના વિશે આપણે સંપૂર્ણ ડિટેલ સાથે આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે આવકનો દાખલો કઢાવવા માટે જે જરૂરી ડોક્યુમેન્ટ છે તેની આપણે ચર્ચા કરીએ. તો તમારે રહેઠાણના પુરાવામાં ration card, passport, light bill, driving લાઇસન્સમાંથી કોઈપણ એક ડોક્યુમેન્ટની જરૂર પડશે. ઓળખના પુરાવામાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટની નકલમાંથી કોઈપણ એક ડોક્યુમેન્ટની જરૂર પડશે. જો વ્યક્તિ નોકરી કરતો હોય તો તમારે ફોર્મ 60 એની જરૂર પડશે. જો વ્યક્તિ ધંધો કરતો હોય તો તમારે ધંધાની બેલેન્સ શીટની જરૂર પડશે. જો તમે ખેતી કરતા હોય તો 7/12 અને 8Aની નકલની જરૂર પડશે. તલાટીનો રૂબરૂ જવાબની જરૂર પડશે. રેશન કાર્ડ, લાઇટ બિલ, એકરારનામું. જો પશુપાલનનો વ્યવસાય કરતા હોય તો દૂધ મંડળીના દાખલાની જરૂર પડશે. આવકનો દાખલો કઢાવવા માટે ડોક્યુમેન્ટ રજૂ કરતા પહેલાં તમારે તલાટી પાસે આવકના ફોર્મમાં તમારે જવાબમાં સહી સિક્કા કરાવી અને અન્ય વિગત ભરાવી જરૂરી છે. આવકનો દાખલો મેળવવા માટે ઓફલાઈન અરજી પ્રક્રિયા, તો આવકનું ફોર્મ ગ્રામ પંચાયતમાં જઈ તમારે તલાટી પાસે જઈ ભરવાનું રહેશે. ત્યારબાદ જરૂરી ડોક્યુમેન્ટ જોડી તાલુકા પંચાયત ખાતે જઈ તમારું ફોર્મ જમા કરાવવાનું રહેશે. તલાટી પાસેથી આવકનું ફોર્મમાં જવાબ ભરાવતા સમયે 3 પંચોનું રૂબરૂ હાજર જોઈશે અને ત્યારબાદ હવે તમારે સોગંદનામું ભરવાનું થતું ન હોય, તમારે તેના બદલે એક એકરારનામું જાતે ભરી ફોર્મમાં નીચે તમારી સાઇન કરવાની રહેશે. આવકના દાખલામાં ફોર્મ ભરી તમારે તાલુકા પંચાયત ખાતે જમા કરાવવાનું રહેશે. ત્યારબાદ તમારો ત્યાં ફોટો પાડવામાં આવશે અને તેની સાથે તમને 20 રૂપિયાની ફી તમારે જમા કરાવવાની રહેશે. ત્યારબાદ તમારો આવકનો દાખલામાં સક્ષમ અધિકારીની સાઇન કરી તમારું આવકનું પ્રમાણપત્ર તમે રૂબરૂ મેળવી શકશો.
હવે મિત્રો, તમારે જો આવકનો દાખલો ઓનલાઈન મેળવવો હોય તો સૌપ્રથમ તમારે digital gujarat portalની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ તમારે હોમ પેજ ઉપર જઈ જમણી સાઈડ તમારે લોગિનનો ઓપ્શન દેખાશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જો અગાઉ તમે આ પોર્ટલ પર રજિસ્ટ્રેશન ન કરાવેલું હોય તો તમારે ન્યૂ રજિસ્ટ્રેશન બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે તમારે mobile number, email ID, password અને કન્ફર્મ પાસવર્ડ કરી આ જે કેપ્ચા કોડ છે તે કેપ્ચા કોડ ફિલઅપ કરી અને તમારે સેવ કરવાનું રહેશે. જેમ મિત્રો મેં તમને કીધું કે તમારા મોબાઈલ નંબર અને પાસવર્ડ વગેરે જેવી વિગત નાખી તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, જેને તમારે નાખી રજિસ્ટ્રેશન પ્રક્રિયાને કમ્પ્લીટ કરવાની રહેશે. હવે તમને મળેલ યુઝરનેમ અને પાસવર્ડની મદદથી પોર્ટલમાં તમારે લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે request a new service button ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે તમને ગુજરાત સરકારની ઓનલાઈન સેવાઓ જોવા મળશે, જેમાં તમારે ફિલ્ટર સર્વિસના ઓપ્શન પર જઈ તમારે ઇન્કમ સર્ટિફિકેટ પસંદ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો કે આવકનો દાખલો અહીં છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે તમારી સામે શહેરી અને ગ્રામ્ય વિસ્તાર માટે અલગ અલગ ઓપ્શન દેખાશે, જેમાં તમે જે વિસ્તાર માટે આવકનો દાખલો મેળવવા માંગો છો તે તમારે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે કન્ટિન્યુ ટુ સર્વિસ બટન પર ક્લિક કરતા તમારી અરજી નંબર જનરેટ થશે, જેને તમારે સેવ કરી અને આગળ વધવાનું રહેશે. હવે માગ્યા મુજબ અરજદારની માહિતી ભરો, ત્યારબાદ નોકરી અથવા તો ધંધાની આવકની વિગત ભરવાની રહેશે. ત્યારબાદ તમારે નેક્સ્ટ બટન પર ક્લિક કરીને આગળ વધવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતે ધીમે ધીમે આગળ વધતા જશો એટલે તમારે એમાં આગળના નેક્સ્ટ બટન પર તમારે ક્લિક કરતું રહેવાનું થશે. હવે મિત્રો, તમારે રહેઠાણના પુરાવામાં, ઓળખના પુરાવા જેવા જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. છેલ્લે તમારે અરજી ફોર્મને સબમિટ કરાવી તેની પ્રિન્ટ કાઢવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન ફી ચૂકવણીનો ઓપ્શન પર તમે જઈ નેટ બેન્કિંગ અને ઈ વોલેટની મદદથી આવકના પ્રમાણપત્ર માટેની અરજી ફી ભરી શકો છો. તમારા આવકના દાખલાની ઓનલાઈન અરજી સબમિટ કર્યા બાદ અરજીનું સ્ટેટસ તમને એસએમએસ દ્વારા મળશે અને અરજી નંબરની મદદથી પણ તમે સ્ટેટસ ઓનલાઈન પોર્ટલ પરથી જોઈ શકો છો. હવે મિત્રો, કેટલાક જે વારંવાર સવાલો પૂછાય છે તેના વિશે આપણે ચર્ચા કરીએ તો આવકનો દાખલો કેટલા વર્ષ સુધી માન્ય રહે છે? તો આવકનું પ્રમાણપત્ર 3 વર્ષ સુધી માન્ય રહે છે, ત્યારબાદ તેને તમારે ફરીથી કાઢવું પડશે. આવકનો દાખલો કેટલા વર્ષ સુધી માન્ય રહેશે? આવકના દાખલા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો તમારે રહેઠાણનો પુરાવો, ઓળખનો પુરાવો, આવકના પુરાવા માટે જે પણ દર્શાવેલા ડોક્યુમેન્ટ છે તે ડોક્યુમેન્ટની જરૂર પડશે. આવકના દાખલા માટે ઓનલાઈન અરજી કઈ જગ્યાએ કરવી? તો તમારે ડિજિટલ પોર્ટલ અથવા તો digitalgujarat.gov.in પર જઈ તમારે આવકના દાખલાની માહિતી મેળવવાની રહેશે અથવા તો તમે આ વેબસાઇટ ઉપર તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં જે પણ માહિતી મેં તમને આપી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો.